કે ખેડૂત મજૂરીઓ બની જાય, ખેડૂત વૈજ્ઞાનિક બની જાય અને ખેડૂત વેપારી બની જાય તો ખેતીમાં પચીસ રૂપિયા આવક થાય. છ વાર રાજ્ય કક્ષા તરફથી સન્માન મળ્યું છે, લગભગ એક લાખ જેવી રોકડ પ્રાઇઝ પણ મળી છે. અને હું એક કંપનીનો બ્રાન્ડ એમ્બેસેડર છું. એ ભારતમાં આજ દિવસ સુધી કોઈ બ્રાન્ડ એમ્બેસેડર ખેડૂત છે જ નહીં, કારણ અનેક ચોળીની કંપની મારા પેકેટ ઉપર મારો ફોટો છાપેલો છે અને એના પેટે મને જો આ આજ આજ દિવસ સુધી સેલિબ્રિટી ખેડૂત કોણ હોઈ શકે? સેલિબ્રિટી લોકો કે હિરોઈન હોઈ શકે, ક્રિકેટર હોઈ શકે, પણ ખેડૂત કોઈ દિવસ સેલિબ્રિટી ના હોઈ શકે. એ મેં પુરવાર કરી બતાવ્યું છે. આવનાર સમય એવો છે કે મારું માનવું એવું છે કે કોમ્પ્યુટરમાં ઘઉં ઉગવાના નથી અને એક દિવસ આ લોકોને બધાને ખેતી ઉપર આવવું પડશે. આજે લોકો શહેરીકરણમાં જઈ રહ્યા છે, વિદેશ તરફ જઈ રહ્યા છે. એવા ખેડૂતો તમે યાદ રાખજો, બે હજાર ત્રીસથી જો પીએમ સાહેબ આપણા વડાપ્રધાન લોંગ સમય ચાલશે ને તો એક સમય એવો આવશે કે ખેડૂતો જ ટોપ ટેન ઉપર છે. આજે તમે અમારી શાકભાજીના પૈસા અમને આપો છો ને, એક દિવસ એવો આવશે કે તમારે અમારા ખેતરમાં હવા ખાવાના પણ અમને પૈસા આપવા પડશે.
પૂરો વિડિયો જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો પોઝિટિવ વાતને.